નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સવારે આ આઠ કામ કરવાથી ધનવાન બની જશો. તો મિત્રો, શાસ્ત્રોમાં જણાવેલા આ આઠ કામ કરવાથી પૂજા કર્યા વિના પણ તમે માતા લક્ષ્મીની અપરંપાર કૃપા મેળવી શકો છો. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવતા કેટલાય ખાસ કાર્યો તમને ધનવાન બનાવી શકે છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કઈ રીતે બ્રહ્મ મુહૂર્તમાં આ કાર્યો કરીને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ સવારે કરવામાં આવેલા કાર્યોને આખા દિવસ પર ઊંડો પ્રભાવ પડે છે. એટલે જ કહેવાય છે કે સવારે ઉઠીને ભગવાનનું નામ લેવું જોઈએ અને સાથે સાથે કેટલાય ખાસ કાર્યો કરવા જોઈએ, જેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે અને ધીમે ધીમે દરેક સમસ્યા સમાપ્ત થઈ જાય છે. તમે જાણીને આશ્ચર્યચકિત થઈ જશો, આ કર્મો કરવાથી દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે. તો ચાલો જાણીએ સવારે એ ખાસ બે કાર્યો કયા છે જેને તમે અવશ્ય કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ કામ કરવાથી અતિશય શુભ ફળ મળે છે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગ્યાથી પાંચને ત્રીસ વાગ્યા સુધીનો હોય છે. સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવારે વહેલા જાગવાના ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને લાભો પણ છે. હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ સવારે કેટલાય વિશેષ કાર્યો કરવાથી તમારો દિવસ સારો અને ખુશાલ પસાર થાય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે સવારે વહેલા સવારમાં ભગવાનની આરાધના કરવાથી આખો દિવસ તમારો સારા સમાચાર મળતા રહે છે અને તમામ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓથી ભગવાન તમારું રક્ષણ કરે છે. રોજ સવારે નીચે દર્શાવેલા કામો કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આખો દિવસ તેમની કૃપા તમારા પર બની રહે છે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે માતાજીના આશીર્વાદ તમારા પર સદાય બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે આગળની માહિતી શરૂ કરીએ. નંબર એક વિશે વાત કરીએ તો હથેળીના દર્શન કરો. હિન્દુ શાસ્ત્રો અનુસાર સવારે ઉઠીને સૌથી પહેલાં તમારી હથેળીના દર્શન કરો અને આ મંત્ર બોલો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આ મંત્ર બોલવાથી દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત વાસ્તુ મુજબ સવારે ઉઠીને સૌથી પહેલાં મુખ્ય દ્વારને સાફ કરી શણગારવો જોઈએ.
જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે અને માતા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં સદાય બની રહે. બીજું છે ધરતી માતાને વંદન કરો. શાસ્ત્રોમાં ધરતી પર સીધા પગ મૂકવું દોષમય ગણવામાં આવે છે. તેથી જાગ્યા પછી સીધા જમીન પર પગ મૂકતા પહેલાં ધરતી માતાને વંદન કરો અને ધરતી પર પગ મૂકવાની માફી માંગો. બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરો. શાસ્ત્ર મુજબ સૂર્યોદય પહેલાં ઉઠીને નિત્ય કર્મો પૂર્ણ કરી સ્નાન પછી દેવતાઓની પૂજા કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં કરેલી મુહૂર્તમાં પૂજાથી માનસિક અને શારીરિક તણાવ દૂર થાય છે, ધનની પ્રાપ્તિ થાય છે. સાથે જ નવગ્રહની શાંતિ માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. બ્રહ્મ મુહૂર્ત ત્રિપુરાકારી ભાનુશશી શુભિસુતો બુધજ્ઞા ગુરુક્ષ શુક્રસ શનિ રાહુ કેતવ સર્વગ્રહા શાંતિકારા ભવતુ. ગાયની પૂજા કરવી. દરરોજ સ્નાન કર્યા પછી ગાયની પૂજા અવશ્ય કરવી જોઈએ. ગાયની સેવાથી દરેક દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીની કૃપા વારંવાર પ્રાપ્ત થાય છે. જો સવારે ગાય મળે તો તેને હંકારી ન દો, પરંતુ તેને વંદન કરો અને રોટલી ખવડાવો. પ્રવેશદ્વારને શુદ્ધ કરો. સવારે ઉઠીને ભગવાનનું સ્મરણ કર્યા પછી પ્રવેશદ્વારને સ્વચ્છ પાણીથી ધોઈને તેનું શુદ્ધિકરણ કરવું અને દ્વારના બંને બાજુએ આટાઓથી રંગોળી બનાવવી જોઈએ. એવું કહેવાય છે કે આ રીતે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં પ્રવેશ કરે છે. સવારે ઉઠતાની સાથે સૌથી પહેલાં આઈના જોવું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રાતભરની નકારાત્મક ઉર્જા તમારા અંદર પ્રવેશ કરે છે, તેથી હથેળીના દર્શન કરવું શુભ માનવામાં આવે છે. વાસણોના ના જોતા. સવારે ઉઠતાની સાથે જ ચૂલામાં અથવા રસોડામાં ગંદા વાસણો જોવાથી તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડી શકે છે. તેથી રાત્રે જ વાસણો ધોઈને રાખો. સવારે ઉઠતાની સાથે મીઠી ભાષાનો ઉપયોગ કરો. કઠોર શબ્દ બોલવાનું ટાળો. અખબાર વાંચવાનું કે ટીવી જોવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ થાય છે. સવારે ઉઠીને સૂર્યને જળ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રીતે ઘરમાં ક્યારેય દરિદ્રતા આવી શકતી નથી. જળ ચડાવતી વખતે આ મંત્રનો જાપ કરો. સૂર્યાય નમઃ, ભાનવે નમઃ, ખગાય નમઃ, ભાસ્કરાય નમઃ. સવારે ભગવાન કૃષ્ણની પૂજા કરો. પૂજાની થાળીમાં ચંદનથી તારક ચિહ્ન બનાવો. તુલસીના પાન અર્પણ કરો.
અને પછી ભગવાન કૃષ્ણને સ્નાન કરાવો, પછી તેને શણગાર કરો અને પ્રણામ કરો. પછી આરતી ઉતારવી જોઈએ. આવી રીતે તમે સવારમાં ઉઠીને આવા કાર્યો કરો છો તો તમારા જીવનમાં હંમેશા સુખ શાંતિ રહેશે અને તમારો દિવસ સકારાત્મકથી ભરેલો રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.